ત્વમેવ ત્વમેવ બંધો સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવમ. સનાતન ધર્મ કી. પધારેલા આદરણીય અને વંદનીય હરિગુરુ સંતોનો, પરમ આદરણીય પૂજ્ય મણિરામજી મહારાજ કી, ભારતની નારી શક્તિનો, વંદનીય પૂજ્ય નિરાંત બાપુનો અને આપણા સંઘના પાઘડીવાળા ભગવાન પૂજ્ય સંગ્રામ મહારાજ કી. આજના મંગલ અવસરમાં જેમના આમંત્રણને માન આપી અને દૂર દૂરથી જેમના પાવન પગલા થયા છે, જેમના પાવન પગલા આ ધરતીને તીર્થધામ બનાવે છે, જેમની અમૃત વાણી જેસર જેવા ડાકુને આ કિનારાનો ડાકુ સામા કિનારે પહોંચતા પહોંચતા અંજારનો પીર બની જાય, જેમના દર્શન માત્રથી સંતો અને શાસ્ત્રોના કયા મુજબ આપણા ભવ ભવનો પાપ મટી જાય છે, એવા સંતો આસન પર બિરાજમાન છે. એનો જસ અભિનંદન અને વંદન પૂજ્ય મણિરામ બાપાને છે કે આપણને એક સ્થળે આવા તીર્થ ગંગાનું દર્શન કરાવ્યા છે. જીવન જોબન રાજધન અવિચળ રહે કોઈ. આજથી 40-45 વર્ષ પહેલા દાંતીવાડા હું નોકરી કરતો, ત્યાંથી રાજદૂત મોટરસાયકલ હોન્ડાને તો હમણાં વચ્ચે નીકળ્યા, દાંતીવાડાથી મોટરસાયકલ એનું આવતું. અને અત્યારે મને ત્રણ જણાને હાથ પકડ્યા, તાર હું ચાર પગથિયે ઉતરી છું, એનો એ જ હું છું.
બહુ કપડાં પણ પહેરવા પૂરતા નતા. તારે તો ગરમ કપડાં, સ્વેટર એવું કશું હતું જ નહીં. એટલે કંડક્ટર ડ્રાઈવરને સરકાર હાલતી પીળા પીળા ખાખી કલરનો કપડો. તે એક ડ્રાઈવરને કીધું, "મિહિત ભાઈ, પેન્ટ પહેરવા હાલ ને, ઠંડી લેખા ઉપર ખમાતી ના." અને પછી સ્વેટર તો શાનું મળે, પણ અહીંયા સંદેશ પેપર ખાલી દઉં આખું આટલેથી. તે વડાલીથી ખેડ બ્રહ્મા, અંબાજી, દોતા, પાલનપુર થઈને પાછો સવારે 8 વાગે નોકરી જતો રહું. હું ગવર્મેન્ટ પેન્શનર છું, બધાને ખબર છે. અને બહુ મોટી જમીનદાર પણ છું. પણ મને નાનપણથી આ એક સંતોની સાથે લય લાગેલી હતી, એટલે મેં ધરોઈ ભોખરમાં ચાલુ નોકરીએ 1000 દિવસ સુધી 50 ગ્રામ મગ ઉપર ઉપવાસ કરી અને માટી કે રે બંગલે में बोलता नर कौन था, माटी तो कुछ बोले नहीं, फिर उसके अंदर कौन था, किसी ने कथा व्याख्यान विचारे पढ़ता शास्त्र कौन था, हाथ किसी को आवे नहीं, એ મચ્છ ગલંધર કોણ થા. આપણને એકી પોણી જવું હોય તો 10 મિનિટ પહેલા ખબર પડી જાય. બોડીના અવયવોમાંથી ઊંઘ આવે તો ખબર પડે. તમારે બહાર ગામ જવું હોય તો અઠવાડિયે પહેલા તૈયારી કરો. તાવ આવવાની હોય તો એ ખબર પડે. તો 60-70 વર્ષ સુધી આ ઘરમાં રહીએ અને આ ઘર છોડવાનું થાય ને ખબર ના પડે તો બસ આપણા જેવો બુદ્ધિશાળી આ જગતમાં બીજો કોણ હશે? जिन आप को खोजा नहीं, मन मैल को धोया नहीं, दिल दाग को खोया नहीं, हर हर किया तो क्या हुआ? जीते माँ बाप को धोखा दिया, मुए हाड गंगा ले गया. જીવતા મા બાપને ખબર ના લીધી, ડોશીમાના વાડામાં રાખે બાવળિયાના સોયલે, અને અંબાજી પગ પાળા થઈને 25,000ની ચૂંદડી ચડાવે તો અંબાજી માને તારા જેવા કેટલાય છોકરા છે, બીજા લાવશે. આ બાવળે એક બે એ ડોશીને બીજો છોકરો છે તો એને 100 રૂપિયાની એક ધાબળો લાવીને આલ. બીજા દેખાવા કરવા નહીં. અંગ્રેજી મેં કહેવત છે, "Charity begins at home." તમે જે કહો છો એ તમારાથી શરૂઆત કરો. મહાત્માની પાસે એક બેન દીકરી એના બાળકને લઈ, બાપુ, આ ગોળ બહુ ખાય. તો કે આવતા રવિવાર આવજે. સેકન્ડ રવિવારે ગઈ એટલે કે બેટા, ગોળ ના ખાતો હોય. તો કે આટલું તેદાર કીધું હતો, પણ કે તેદાર તો હું જ 500 ગ્રામ ખાતો.
એમ તને શાનું કહીએ એવું? એટલે જેનું આચરણ નથી એની વાણી કદી અસર કરતી નથી અથવા તો ફળ લાવી શકે નહીં. માટે પહેલા આપણે આપણા જીવનમાં આચરણ કરીએ, બીજાને પણ કહીએ. ધર્મ તરફ લોકોની ભાવના જાગે ને એમાં મુખ્ય ભાગ ઘરની અંદર એક સ્ત્રી કે દીકરી ભોગવતી હોય અને એ ભાગ ભજવે. તમારા આખા ઘરમાં શાંતિ હોય ને, તમારા 100 જણનું કુટુંબ હોય ભગવાનની દયાથી, પણ 100 જણના કુટુંબ જો સુખ શાંતિથી રહેતું હોય અને ભેગા બેસીને અવસરે જમતા હોય ને, તો તમારા ઘરમાં યાદ રાખજો, આ બધાની વેદના સહન કરવા વાળી કોઈ સ્ત્રી છે ઘરમાં. ભલે ભાભી હોય, બેન હોય, ભાઈ હોય, મા હોય, પણ કોઈ સહન કરવા વાળી શક્તિ છે ને, એના પુણ્યથી તમે બધા શાંતિથી રહી શકો. ભારતની નારી શક્તિની પૂજા થાય છે આખી દુનિયામાં, વિશ્વમાં. અમારા મહાત્માઓ બેઠા બધા અમે ભેગા સાથે વર્ષોથી જ છીએ. હો, હું ધારો 1970માં નોકરી આવ્યો હતો, ત્યારથી અહીંયાથી બધા સંબંધો છે. બાપા કિરણ બાપા અમારે હમણાં જ બહુ સરસ મેળાવડો રાખ્યો હતો મહારાજજી ગયા અઠવાડિયે, મણિરામ બાપાના જ જે છે. પછી લાલજી મહારાજ, લાલજી મહારાજ તો મમ્મીએ લગ્ન નતા કર્યા ત્યારથી મારી સાથે છે. એ લાલજી મહારાજના મમ્મી 15-16 વર્ષનો હતો ત્યારે મારા ધરો નોકરી હતો, ત્યારે એમની મમ્મી ના હાથે મેં ઘણા રોટલા ખાધેલા. મહેન્દ્રનો માર્ગ કયો છે બેન આવ્યા છે ચો છે? આ બધા અમે તો પરિવારમાં સાથે જ છીએ. આ બધા મહાત્માઓ મેં નામ લીધું વાર લાગે એવું છે, એટલે બધાને મારો વંદન કરું છું. જો તમારાથી થાય તો આપણા ભાગડીવાળા ભગવાન જયસિંહ મહારાજ આપણને કઈ ગયા, રામજી બાપા કઈ ગયા કે કશું રીતે તરી શકો એમ ના હોય તો એક કબૂતર, એક માવતર, એક કૂતર, આમાં તમે શેના નજીકમાં રહો છો? માવતરના નજીકમાં રહેતા તેની સેવા ઘરમાં, એ ના મેળો ઘરની બહાર કૂતર, ઘરના વગડા બે એની સેવા કરો. અને એનાથી મેળ ના પડે તો પછી કબૂતર ચબૂતર દોણા નાખો. અને એનાથી ના મેળ પડે તો બધા આડા જોઈને આપણે ખાવાનું રાખો.
એ બીજો તો બચવાનો કોઈ ઉપાય નહીં. એટલે આપણે બધા સારા રહીએ, સુંદર રહીએ, સારા સંસ્કારો સાથે રહીએ. અત્યારે હું ભણેલો છું એટલે કહું, ભણતરનું આયખું 58થી 60 વર્ષનું હોય, એ તમારી ભૌતિક વ્યવસ્થા સુધારી શકે. માટીનું ઘર હોય તો ધાબાવાળું કરે, ધાબાવાળું હોય તો આરસવાળું કરે, અને આરસવાળું હોય તો પેલમાં ઉડાડે. પણ જો તમે કોઈ મહાપુરુષોના સંગમાં આવી ગયા, ભારતના સંતોના, જતીઓના, સતીઓના, ઋષિમુનિઓના સંગમાં આવી ગયા, આ સાધુ સંતોના સંગમાં આવી ગયા, આપણા માતા પિતાના શરણોમાં રહીએ, તો એ જે સંસ્કારો આપશી એ સંસ્કારો તમારી ચિત્તા સગે ત્યાં સુધી તમારી સાથે રહેશે અને તમારી લાઈફ, તમારી જિંદગી, માનવ જન્મ સુધારી દેશે. એટલે સૌને વિનંતી છે, અમારે તો દર શનિવારે બધા અહીંયા સિનિયર સિટીઝનો આવે છે. હું પણ ક્યારેક આવી જાઉં છું, દર પાંચમે આવું છું. લગભગ 40 વર્ષથી અહીંયા વડાલી આશ્રમમાં. એવો જ આશ્રમ આપણે વતન પાટણની જોડે છે, ભવનાથ તળેટી જુનાગઢમાં છે. અને આ બધા સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરીએ અને મહેન્દ્ર મહારાજની આગેવાની હેઠળ 3 સુધી મેં સંતોને ભેગા કર્યા હતા, આગેવાનોને ભેગા કર્યા હતા, રાજકીય આગેવાનોને ભેગા કર્યા હતા અને બધાની રજા પરમિશન એમને હાથ જોડી અને રણુજા આપણે આશ્રમ શરૂ કર્યો છે. એનું લગભગ 1000 માણસ હાલ રહી શકે એટલી ટેમ્પરરી વ્યવસ્થા તો છે જ. નાવાની, ધોવાની, જમવાની બધી તમામે તમામ વ્યવસ્થા. અને પાક્કી બિલ્ડિંગ 3 માળની બનાવીએ છીએ. એ બિલ્ડિંગનું મુહૂર્ત 20 તારીખે છે, મા મહિનાની 20. આપ સૌને આવવાનું થાય તો મોસ્ટ welcome, બધી વ્યવસ્થા ગોઠવી દઈશું અથવા તો અમારાથી થાય એટલી સેવા કરશું. અમે એવું નહીં કહેતા કે તમને દુપાક આપશું, પણ શાહમાંથી તો તમને નહીં જવા દઈએ. હો ખાટી લાગે પણ શાહ પાહું કરા. એટલે બધાને આમંત્રણ, સંતો મહંતોને ખાસ તો હું એ આમંત્રણ માટે જ આવ્યો હતો. મણીના મહારાજને મેં કહ્યું હતું, બાપુ ટાઈમ નથી, હું આજે સવારે અમદાવાદ એક કાર્યક્રમ આવ્યો હતો, 2 વાગે મહેસાણા આવ્યો, પછી ગુજરાતી અત્યારે 6 થી 7નો કાર્યક્રમ હતો અને ત્યાંથી હું અહીંયા આવ્યો છું. એટલે મારી લગભગ 77 વર્ષની ઉંમર છે.
શરીર તો ઓછું કામ કરે છે અને લોડ તારે આલું તો ત્રણ દાડા વખો પડાવે છે. જેમ પેલી ભેંસ ના દોવા દઈએ, કોણ ખાઈ જાય દોવા ના દઈએ, એટલે એ દશામાં રહું. એટલે આવીશ, આપના કાર્યક્રમમાં જરૂર આવીશ, પણ મારાથી જેટલું બેસાય એટલું બેસી શકીશ. આપ સૌને સાથે મને બેન દીકરીઓ તમે મને આશીર્વાદ આપજો, વડીલો સંતો મહંતો આશીર્વાદ આપજો. ટૂંકા ગાળામાં સમસ્ત ગુજરાતી ભાઈ બહેન દીકરીઓનું રાજસ્થાનમાં રણુજામાં જે તકલીફ પડતી હતી એ તકલીફ આપણે વહેલામાં વહેલા સારું ભોજન એમને સાત્વિક મળે, સારું રહેવાની વ્યવસ્થા મળે અને એમને નાહવા ધોવાની સગવડતા સારી મળે અને એ આપણા આશ્રમમાં ફ્રી ઓફ આપવામાં આવે છે. એ વ્યવસ્થા આપણે ઊભી કરી શકીએ એમાં આપ સૌ સેવા સાથ સહકાર આપશો એવી અપેક્ષા સાથે સૌને દોલતરામ મહારાજના લાખ લાખ વંદન છે. મારી ઉંમર ચેઢે આવી ગઈ છો એટલે જલ્દી જલ્દી ધર્મશાળા પૂરી થાય ને ધજા ફરકાઈ જઈએ ને ગુજરાતની એવી બધા પ્રાર્થના કરજો. બોલો પૂજ્ય મણિરામ મહારાજ કી, પૂજ્ય જય સંગ્રામ ભગવાન કી, ભારતની નારી શક્તિનો.
પૂજ્ય દોલતરામ બાપજીએ ખૂબ સરસ વાતચીત કરી છે. એમની બે વાતનું મહત્વ સરસ સમજાય. 2 મિનિટમાં આપણે.